અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. Panchmahalથી આ મહત્વપૂર્ણ સમાચાર, ગણપતિ બાપ્પાની ગોધરા સહિત Panchmahal જિલ્લામાં ગણેશ ચતુર્થીની ભક્તિભાવપૂર્વક ઉજવણી જોવા મળી રહી છે. ગણેશ મંદિરોમાં વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. Panchmahalથી આ મહત્વપૂર્ણ સમાચાર, શહેરના વિવિધ વિસ્તારોમાં આજે ગણેશજીની વાતે ગાતે સ્થાપના કરવામાં આવશે. ત્યારે Panchmahalથી આ દ્રશ્યો કે જ્યાં બપ્પાના વધામણા કરવામાં આવી રહ્યા છે. ગોધરા સહિત Panchmahal જિલ્લામાં ગણેશ ચતુર્થીની ભાવભૂ ભક્તિપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં આજે ગણેશજીની વાતે ગાતે સ્થાપના કરવામાં આવશે અને બપ્પાના વધામણા કરવામાં આવશે. Panchmahalથી આ દ્રશ્યો કે જ્યાં વહેલી સવારથી બપ્પાના વધામણામાં ભારે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. લાંબી લાંબી કતારો પણ અહીં જોવા મળી રહી છે. તો ગુજરાતી સંવાદદાતા રવિ લાઈવ જોડાઈ ગયા છે. રવિ, ભક્તોમાં કેવો હાલ ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
જી, આજે ગણેશ ચતુર્થી હોવાને લઈને વહેલી સવારથી જ જે ગોધરા શહેરના જે ગણેશ મંદિરો છે તેમાં ભક્તોનો ભારે ધસારો જોવા મળે છે. ભક્તો છે તે ગણેશ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ખાસ કરીને આજે ગણેશ ઉત્સવની જે આજથી જે શરૂઆત થઈ છે, જેને લઈને જે ગોધરા શહેરમાં પણ અનેક જે જગ્યાઓ ઉપર ગણેશ સ્થાપનાનું આયોજન કરવામાં આવ્યું છે. ગોધરામાં નાના મોટા 200થી વધુ સ્થળોએ ગણપતિ દાદાનું આજે સ્થાપન કરવામાં આવશે. ખાસ કરીને જે ગણેશ સ્થાપનાનું આયોજન છે જેને લઈને ખાસ પ્રકારના આયોજન પણ ગણેશ મંડળો દ્વારા કરવામાં આવ્યા છે, જેને લઈને લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે ગણેશ પંડાલો પણ ગણેશ સ્થાપના કરવાના હોવાને લઈને જે સજાવટ કરવામાં આવી છે. ગોધરામાં 5 દિવસ જે ગણપતિ દાદાનો ઉત્સવ રહેશે અને છઠ્ઠા દિવસે તેની વિસર્જન યાત્રા કરવામાં આવે છે, જેને લઈને વહીવટી તંત્ર દ્વારા પણ જે તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. વિસર્જનને લઈને તમામ જે વહીવટી તંત્ર દ્વારા બેઠકોનો દોર પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને જે આજે ગણેશ સ્થાપના છે ત્યારે ઓફિસો અને ઘરોમાં પણ ગણપતિ દાદાનું સ્થાપન કરવામાં આવનાર છે. જી.
રવિ, જે રીતે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે તેને લઈને શું તૈયારીઓ?
જી,
હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે તો કેવી રીતે ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે? વોટરપ્રૂફ શેડ કે કેવી રીતે તૈયારીઓ?
જી, ચોક્કસથી જે રીતે પંડાલો ઊભા કરવામાં આવે છે તે તમામ પંડાલો ખાસ કરીને જે ગણેશ ભક્તો દ્વારા વરસાદને લઈને ખાસ પ્રકારનું ધ્યાન રાખવામાં આવ્યું છે. વોટરપ્રૂફ મંડપો પણ તૈયાર કરવામાં આવ્યા છે, જેને લઈને જે દર્શન કરવા આવતા ભક્તોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે અને દાદાનો ઉત્સવ જે છે તે ભક્તિભાવ સાથે ધામધૂમપૂર્વક ઉજવાય તે પ્રકારનું આયોજન ગણેશ ભક્તો દ્વારા કરવામાં આવ્યું છે. જી.
જી રવિ, જોડાઈ સમગ્ર માહિતી.